નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ચેતન બાલવાડીના વિદ્યાર્થીઓએ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની શૈક્ષણિક મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન નાના વિદ્યાર્થીઓ સૌપ્રથમ વખત આપણા સમૃદ્ધ ભારતીય કલા વારસાથી પરિચિત થયા, જે તેમના માટે એક અનોખો અને આનંદદાયક અનુભવ રહ્યો. વિદ્યાર્થીઓએ સિતાર, વાયોલિન, તબલા જેવા ભારતીય શાસ્ત્રીય વાદ્યો પ્રથમવાર નજીકથી જોયા તથા તેમને મધુર ધ્વનિઓ સાંભળવાનો અવસર પ્રાપ્ત કર્યો. સાથે સાથે શાસ્ત્રીય ગાયન સંગીત અંગે સરળ ભાષામાં માહિતી આપવામાં આવી. નૃત્ય વિભાગમાં ભરતનાટ્યમ અને કથક જેવી પરંપરાગત નૃત્ય શૈલીઓની ઓળખ કરવામાં આવી, જ્યારે નાટ્ય કલાના મૂળભૂત તત્વો વિશે પણ બાળકોને સમજાવવામાં આવ્યું. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને ફેકલ્ટી સ્થિત વાદ્ય સંગ્રહાલયની પણ મુલાકાત કરવામાં આવી, જ્યાં વિવિધ દુર્લભ અને ઐતિહાસિક વાદ્યો જોઈને વિદ્યાર્થીઓમાં ઉત્સુકતા અને આશ્ચર્યની લાગણી જોવા મળી. આ સંગ્રહાલય દ્વારા ભારતીય સંગીત પરંપરાની વૈવિધ્યતા અને સમૃદ્ધતા અંગે બાળકોને મહત્વપૂર્ણ જાણકારી પ્રાપ્ત થઈ છે. આ પ્રસંગે ઇન્ચાર્જ ડીન ડોક્ટર રાજેશ કેલકરે પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે નાના વયથી જ બાળકોને ભારતીય કલા અને સંસ્કૃતિ સાથે જોડાવાથી તેમના સર્વાંગી વિકાસમાં મદદ મળે છે. આવી શૈક્ષણિક મુલાકાતો બાળકોમાં સર્જનાત્મકતા, સંવેદનશીલતા અને આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે ગૌરવની ભાવના જગાવે છે. તેમણે આવી પ્રવૃત્તિઓને ભવિષ્યમાં વધુ વિસ્તૃત કરવા પર પણ ભાર મૂક્યો. આ શૈક્ષણિક મુલાકાત બાળકો માટે જ્ઞાનવર્ધક, પ્રેરણાદાયક અને સ્મરણીય બની રહી, જેના દ્વારા તેમણે ભારતીય કલા અને સંસ્કૃતિનો પ્રથમ પરિચય આનંદપૂર્વક પ્રાપ્ત કર્યો.
ત્રણ, ચાર. બરાબર કરીએ આપણે. ચાલો, on your mark, get set, go. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. ફાસ્ટ. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ. કમર પર હાથ. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ફાસ્ટ. એક, બે, ત્રણ, ચાર. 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 એક, બે.
ત્રણ, ચાર, બેસી જાઓ. ઊભા થાઓ. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, બેસી જાઓ. ઊભા થાઓ.
નમસ્કાર, હું doctor Rajesh Kelkar, Head of the Department Vocal Music અને In-charge Dean, Faculty of Performing Arts. આજે ચેતન બાલવાડીના અનેક વિદ્યાર્થીઓ આપણી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આપણી કલા અને સંસ્કૃતિનો જે વારસો છે એના વિશે માહિતી મેળવવા આવ્યા હતા. અમારી ફેકલ્ટીમાં પાંચ પ્રમુખ વિ- વિભાગ છે: ગાયન વિભાગ, વાદ્ય સંગીત વિભાગ, જેમાં સિતાર અને વાયલિન, તબલા વિભાગ, ડાન્સ વિભાગ, નૃત્ય વિભાગ, જેમાં કથક અને ભરતનાટ્યમ, અને નાટ્ય વિભાગ. આપણી જે સાંસ્કૃતિક ધરોહર છે, એવું કહેવાય છે કે જે તે દેશની સમૃદ્ધિ એના સમૃદ્ધ કલા વારસાના માધ્યમથી ઓળખાય છે અને ભારત એક વૈશ્વિક સ્તરે સૌથી પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે અને આ સંસ્થામાં આ બધી કળાઓ શીખવાડવામાં આવે છે, જેમાં બારસોથી વધારે વિદ્યાર્થીઓ ફક્ત ગુજરાત કે ભારતના નહીં, પરંતુ વિદેશના પણ છે. લગભગ પંચાવન જેટલા વિદ્યાર્થીઓને ટોટલ તેરસો જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સિસમાં જ્ઞાન મેળવે છે, પીએચડી સુધી ભણતર થાય છે. આ છોકરાઓને એટલો આનંદ થયો છે, કારણ કે આ બધી કળાઓથી એક સામાન્ય પરિચય તો થયો, તેઓ પ્રેરિત થયા અને ભવિષ્યમાં આ ફેકલ્ટી સાથે નાનપણથી જ કેવી રીતે જોડાઈ શકે એની માહિતી એ- એ લોકોએ મેળવી. વડોદરાના સંસ્કારી નગરીના નગરજનોને મારું એક નમ્ર નિવેદન છે કે આ ફેકલ્ટી એક એવું સ્થાન છે કે દિનભરના, દિવસભરના તણાવથી દૂર રહેવા માટે અને એક સરસ મજાના વાતાવરણમાં કલાઓનું જ્ઞાન મેળવવા માટેનું એક સુંદર સ્થળ છે. કદાચ તમે કોઈ કોર્સિસમાં એડમિશન ના પણ લો, પરંતુ અહીંયા આવીને એક સાંસ્કૃતિક વાતાવરણનો આનંદ મેળવો, લ્હાવો મેળવો, એ તમારા વ્યક્તિત્વ માટે, મનની શાંતિ માટે અને એકંદરે શારીરિક, માનસિક સ્વાસ્થ્ય માટે બહુ જ આવશ્યક છે. આ રીતે પધારશો તે અમને ગમશે. ધન્યવાદ.